ફોડીને અને મીઠાઈ વિતરણ કરીને ખુશી વ્યક્ત કરવામાં આવી. આ કાર્યક્રમમાં jamnagar ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના અનેક સભ્યો અને તેમજ સ્થાનિક ખેલાડીઓ મોટી સંખ્યામાં જોડાયા. શહેરમાં રીવાબા જાડેજા આ નિમણૂકને લઈને ખુશીની માહોલ સાથે શુભેચ્છાઓની ઝરમર થઈ રહી છે. ક્રિકેટ જગત સહિતના અનેક વર્ગોએ રીવાબા જાડેજાને શુભેચ્છાઓ પાઠવી અને તેમના રાજકીય કારકિર્દી માટે શુભકામનાઓ વ્યક્ત કરી હતી. નિમણૂક કરવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટી તરફથી, માટે તેમને દ્વારા અત્યારે હાલ બાળકો અને તમામ લોકોની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
ગુજરાત સરકાર દ્વારા મંત્રીમંડળનું વિસ્તરણ કરતા jamnagarના લોકલાડીલા jamnagar ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજાને મંત્રીપદ મળ્યું. આ રીવાબા જાડેજા એટલે વિશ્વના નંબર વન ઓલરાઉન્ડર શ્રી રવિન્દ્રસિંહ જાડેજાના ધર્મપત્ની થાય. આપણે સમજી શકીએ કે રીવાબા છે એ સ્પોર્ટ્સ પ્રત્યે સમર્પિત જ હોય, ક્રિકેટ પ્રત્યે સમર્પિત જ હોય, કારણ કે એમના પતિ શ્રી રવિન્દ્રસિંહ જાડેજા કે જેઓ આંતરરાષ્ટ્રીય કક્ષાએ નંબર વન ઓલરાઉન્ડર છે. એટલે અમોને ખાતરી છે કે jamnagarને ઘણા વર્ષો બાદ આ સ્પોર્ટ્સ ખાતું મળ્યું છે અને રીવાબા પોતે સ્પોર્ટ્સમાં ખૂબ જ રુચિ રાખતા હોવાથી ગુજરાતના સ્પોર્ટ્સ અને ક્રિકેટ માટે ખૂબ જ સારી એવી કામગીરી કરશે અને jamnagarને ક્રિકેટ પ્રત્યે અને ક્રિકેટ માટે જે કોઈ જરૂરી હશે એ દરેક સગવડતાઓ માટે રીવાબા જાડેજા અમોને પ્રોત્સાહિત કરશે. અને આ રીવાબા જાડેજા છે એને ફરીથી હું jamnagarના લોકો, jamnagarના ક્રિકેટરો અને સ્પોર્ટ્સ પર્સનો વતી
jamnagarના ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજા રાજ્યકક્ષાના મંત્રી તરીકે નિમાયા બાદ શહેરભરમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. આ અવસરે jamnagar ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન તરફથી ફટાકડા ફોડીને અને મીઠાઈ વિતરણ કરીને ખુશી વ્યક્ત કરવામાં આવી. આ કાર્યક્રમમાં jamnagar ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના અનેક સભ્યો અને તેમજ સ્થાનિક ખેલાડીઓ મોટી સંખ્યામાં જોડાયા. શહેરમાં રીવાબા જાડેજા આ નિમણૂકને લઈને ખુશીની માહોલ સાથે શુભેચ્છાઓની ઝરમર થઈ રહી છે. ક્રિકેટ જગત સહિતના અનેક વર્ગોએ રીવાબા જાડેજાને શુભેચ્છાઓ પાઠવી અને તેમના રાજકીય કારકિર્દી માટે શુભકામનાઓ વ્યક્ત કરી હતી.
નિમણૂક કરવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટી તરફથી, માટે તેમને દ્વારા અત્યારે હાલ બાળકો અને તમામ લોકોની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
ગુજરાત સરકાર દ્વારા મંત્રીમંડળનું વિસ્તરણ કરતા જામનગરના લોકલાડીલા jamnagar ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજાને મંત્રીપદ મળ્યું. આ રીવાબા જાડેજા એટલે વિશ્વના નંબર વન ઓલરાઉન્ડર શ્રી રવિન્દ્રસિંહ જાડેજાના ધર્મપત્ની થાય. આપણે સમજી શકીએ કે રીવાબા છે એ સ્પોર્ટ્સ પ્રત્યે સમર્પિત જ હોય, ક્રિકેટ પ્રત્યે સમર્પિત જ હોય, કારણ કે એમના પતિ શ્રી રવિન્દ્રસિંહ જાડેજા કે જેઓ આંતરરાષ્ટ્રીય કક્ષાએ નંબર વન ઓલરાઉન્ડર છે. એટલે અમોને ખાતરી છે કે જામનગરને ઘણા વર્ષો બાદ આ સ્પોર્ટ્સ ખાતું મળ્યું છે અને રીવાબા પોતે સ્પોર્ટ્સમાં ખૂબ જ રુચિ રાખતા હોવાથી ગુજરાતના સ્પોર્ટ્સ અને ક્રિકેટ માટે ખૂબ જ સારી એવી કામગીરી કરશે અને જામનગરને ક્રિકેટ પ્રત્યે અને ક્રિકેટ માટે જે કોઈ જરૂરી હશે એ દરેક સગવડતાઓ માટે રીવાબા જાડેજા અમોને પ્રોત્સાહિત કરશે. અને આ રીવાબા જાડેજા છે એને ફરીથી હું જામનગરના લોકો, જામનગરના ક્રિકેટરો અને સ્પોર્ટ્સ પર્સનો વતી
જામનગરના ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજા રાજ્યકક્ષાના મંત્રી તરીકે નિમાયા બાદ શહેરભરમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. આ અવસરે jamnagar ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન તરફથી ફટાકડા ફોડીને અને મીઠાઈ વિતરણ કરીને ખુશી વ્યક્ત કરવામાં આવી. આ કાર્યક્રમમાં jamnagar ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના અનેક સભ્યો અને તેમજ સ્થાનિક ખેલાડીઓ મોટી સંખ્યામાં જોડાયા. શહેરમાં રીવાબા જાડેજા આ નિમણૂકને લઈને ખુશીની માહોલ સાથે શુભેચ્છાઓની ઝરમર થઈ રહી છે. ક્રિકેટ જગત સહિતના અનેક વર્ગોએ રીવાબા જાડેજાને શુભેચ્છાઓ પાઠવી અને તેમના રાજકીય કારકિર્દી માટે શુભકામનાઓ વ્યક્ત કરી હતી.
નિમણૂક કરવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટી તરફથી, માટે તેમને દ્વારા અત્યારે હાલ બાળકો અને તમામ લોકોની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
ગુજરાત સરકાર દ્વારા મંત્રીમંડળનું વિસ્તરણ કરતા jamnagarના લોકલાડીલા jamnagar ઉત્તરના